નમસ્કાર મિત્રો, ફરી એકવાર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે ખેડૂત મિત્રો માટે મોટા સમાચાર. હવે દરેક ખેડૂત મિત્રોને ઘરે બોરવેલ કરાવવા માટે સરકાર આપશે 50% સબસિડી. તો આ યોજનાનો લાભ કોને મળશે, આ યોજનામાં ઓનલાઈન અરજી કરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તેમજ તમારે આ યોજનામાં ઓનલાઈન અરજી કરવા માટે તમારે કઈ સાઇટ પરથી તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, તેની સંપૂર્ણ માહિતી વિશે આજે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પહેલાં બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ, વિડીયોમાં આગળ વધીએ. અત્યારે જે આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે બોરવેલ કરવા મળશે 50% સબસિડી, ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. નેક્સ્ટ, નેક્સ્ટ, તો નેક્સ્ટ મિત્રો, અત્યારે જે આપણે વિડીયોમાં જે ચર્ચા કરવાની છે કે બોરવેલ જે કરવા માટે તમારે જે ઓનલાઈન અરજી કરવાની છે તે તમે તમારા મોબાઈલથી પણ તમે ઘરે બેઠા પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો તમારે જે આ ઓનલાઈન જે અરજી કરવાની છે તેના માટે તમારે ઓનલાઈન જે યોજનામાં જે અરજી કરવાની છે તેના માટે તમારે કોઈ પણ એક બ્રાઉઝરની જરૂર પડશે. જો મિત્રો તમારી જોડે સ્માર્ટ મોબાઈલ હોય તો તમે ઘરે બેઠા પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. સૌપ્રથમ તમારા મોબાઈલમાં તમારે ગૂગલ ઓપન કરી દેવાનું છે. ગૂગલ ઓપન કરશો એટલે આ રીતના જે ગૂગલ ઓપન થશે તેમાં આ રીતે ઉપર એક સર્ચ બોક્સ બતાવશે, તેમાં તમારે આઈ ખેડૂત ટાઈપ કરવાનું છે. આઈ ખેડૂત ટાઈપ કરવા તમારે સર્ચ કરવાનું છે. આઈ ખેડૂત ટાઈપ કરવા તમારે સર્ચ કરવાનું છે. જો તમે આઈ ખેડૂત ટાઈપ કરવા તમે સર્ચ કરશો એટલે નીચે આ ટાઈપની સાઈડો ઓપન થશે, સાઈડો શો થશે. તેમાં ફર્સ્ટ નંબર જે સાઈડ આપવામાં આવે છે આઈ ખેડૂત, તો આઈ ખેડૂત આ ઓફિશિયલી સાઈડ છે, તે સાઈડ પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે તે સાઈડ પર તમે ક્લિક કરશો એટલે કે આ રીતના એક પ્રેસ નોંધ આવશે. તેમાં તમારે ચોકડીની જે ક્લોઝનું જે નિશાન આપવામાં આવેલું છે, જે ચોકડી, તેના પર ક્લિક કરી તમારે ક્લોઝ કરવાનું છે. જો તમે ક્લોઝ કર્યા બાદ તમારે શું કરવાનું છે, ક્લોઝ કર્યા બાદ તમારે જે આ રીતના એક હોમ પેજ છે તે ઓફિશિયલી સાઈડ છે, તે આ હોમ પેજ છે, તેમાં તમારી યોજના ઉપર ક્લિક કરવાનું છે. એ યોજનાઓ જે લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે યોજનાઓ લખેલા પર તમે ક્લિક કરશો એટલે આ રીતના જે બગાયતની યોજનાઓ, જે બોરવેલની જે યોજના છે તે બગાયતની યોજના છે. તો આ લખેલું છે કે બગાયતની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, તેની સામે લખેલું છે ક્લિક કરો, તો ક્લિક કરો તેના પર લખેલા પર તમારે ક્લિક કરવાનું છે. જો તમારે ક્લિક કરેલા પર તમે લખેલા પર તમે ક્લિક કરશો એટલે આ રીતના સાઈડો જેટલી પણ અત્યારે જે યોજનાઓ ચાલુ છે, અત્યારે હાલમાં જે બગાયતની યોજનાઓ, તે બગાયતની યોજનાના સ્ટેપમાં દરેક યોજનાઓ અત્યારે આ રીતના શો થશે. તેમજ જે 12મા નંબર જે યોજના જે આપવામાં આવે છે borewell pump set water harvest structure, આ રીતના જે યોજના આપવામાં આવેલી છે તેમાં તમારે જે આ યોજના છે તે લખેલા પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે લખેલા પર તમે ક્લિક કરશો આ રીતના બતાવશે ઘટકનું નામ borewell pump set water harvest structure, આ રીતના જે બતાવવામાં આવ્યું છે. તેમાં જે National Mission on edible oils, oil palm, આ રીતના જે આપવામાં આવેલું છે તેના જે બતાવવામાં આવે છે કે જે તમે જે બોરવેલ કરાવો છો તેના 50% એટલે કે વધુમાં વધુ 50,000ની મર્યાદા છે. તેમાં જે સબસિડીની તે આપવામાં આવે છે. લક્ષ્યાંક પણ જે આપવામાં આવે છે, તમે લાભ પણ જીવનમાં એક જ વાર તમે લઈ શકો છો આ જે યોજનાનો લાભ. તમારે ડોક્યુમેન્ટની શું જરૂર પડશે? તમારે આ રીતે છઠ્ઠા ક્રમમાં જે આપવામાં આવે છે ડોક્યુમેન્ટ, તો ડોક્યુમેન્ટ પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે ડોક્યુમેન્ટ પર તમે ક્લિક કરશો એટલે આ રીતના પેજ શો થશે. તેમાં ડોક્યુમેન્ટ બતાવશે. તેમાં છ પ્રકારના ડોક્યુમેન્ટ છે. તેમાં જાતિનો દાખલો, તમારો જે જાતિનો સમક્ષ અધિકારી દ્વારા જે આપવામાં આવ્યું છે, તમારું જે જાતિનું જે પ્રમાણપત્ર હોય છે તે જાતિનો દાખલો તમારે મૂકવાનો રહેશે. બીજું જે આપવામાં આવે છે, જો તમે દિવ્યાંગ હોય તો તમારે જો દિવ્યાંગ અધિકારી જે તમારું જે સમક્ષ અધિકારી દ્વારા જે દિવ્યાંગનું જે પ્રમાણપત્ર હોય છે, જો તમે દિવ્યાંગ હોય તો, એટલે કે તમે અપંગ હોય તો તમારે જો દિવ્યાંગનું તમારે જો સર્ટિફિકેટ હોય તો તમારે લાગુ પડતું તમારે મૂકવાનું રહેશે. જમીનની 7 અને 7/12/8ની તમારે નકલ મૂકવાની રહેશે જો લાગુ પડતી હોય તો. ચોથા નંબર તમારું આધાર કાર્ડ મૂકવાનું રહેશે. પાંચમા નંબર તમારે બેંક પાસબુકની નકલ, જો બેંક અને જો બેંક પાસબુકની નકલના રદ થયેલું ચેક હોય તો પણ તમે મૂકી શકો છો. છઠ્ઠા નંબરમાં સંમતિપત્ર, જે તમે અરજી ઓનલાઈન કરશો ત્યારબાદ તમારે એક સંમતિપત્ર આવશે. તે સંમતિપત્રમાં તમારે જેટલા પણ ખાતેદારના જે નામ છે તે તમારા નામ લખવાના રહેશે. લખ્યા બાદ તમારે જે પણ તે તમારા જે નકલમાં જેટલા પણ સભ્યોના નામ છે તેમની સહીઓ લેવાની રહેશે. સહી કરતા તો સહી કરવાની રહેશે અને અંગૂઠો કરતા હોય તો અંગૂઠો કરવાનો રહેશે. ત્યારબાદ તમારે આ જે આપવાનું તેના પર તમારે આ જગ્યા પર ક્લોઝ કરવાનું છે ડોક્યુમેન્ટ. હવે અરજી કરો તો અરજી કરો, તો અરજી કરો જે લખેલું છે સાતમા ક્રમમાં જે અરજી કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે અરજી કરવા માટે. જેવું તમે અરજી કરો તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતના એક પેજ શો થશે. પેજ શો થશે, તમારે ફર્સ્ટ નંબર જે સ્ટેપ પૂછે તમને, તમે રજિસ્ટર અરજદાર છો કે કેમ, તો આ જગ્યા પર તમારે પસંદ કરો તેના પર ક્લિક કરવાનું. જેવું તમે પસંદ કરો તેના પર તમે ક્લિક કરશો એટલે બે સ્ટેપ બતાવશે, હા અથવા ના. આ જગ્યા પર તમારે ના પર ક્લિક કરવાનું છે અને જે બટન જે આપવામાં છે આગળ વધવા ક્લિક કરો તે બટન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે આગળ વધવા બટન પર તમે ક્લિક કરશો એટલે આ રીતે ચાર સ્ટેપ ઓપન થશે. તેમાં ફર્સ્ટનો જે સ્ટેપ છે નવી અરજી કરવા માટે ક્લિક કરો, બીજો અરજી અપડેટ કરવા માટે ક્લિક કરો, ત્રીજો અરજી કન્ફર્મ કરવા માટે ક્લિક કરો અને અરજી પ્રિન્ટ કરવા માટે ક્લિક કરો. આ ચાર સ્ટેપ પરથી તમારે અરજી કરવાની રહેશે. તેમાં તમારે નવી અરજી કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો મિત્રો તમે નવી અરજી કરો તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતના એક પેજ શો થશે. તેમાં ફર્સ્ટ નંબરનો જે સ્ટેપ આવશે આ રીતના એક ફોર્મ ભરવાનું રહેશે તમારા આ રીતના જે તેમાં તમારા ફોર્મમાં તમારે એક તમારા આધાર કાર્ડની જરૂર પડશે આ વિગતો ભરવા માટે, બીજી તમારે રેશન કાર્ડની જરૂર પડશે, તમારે બેંક એકાઉન્ટની જરૂર પડશે અને તમારા જમીનની ખાતાની જે વિગતો છે 7/12/8ની નકલ જરૂર પડશે. તેમાં તમારે જે ફર્સ્ટ નંબર જે વિગત છે તેમાં અરજદારની વિગત, તો અરજદારની વિગતમાં તમારે શું કરવાનું છે? અરજદારની વિગતમાં તમારે કશું ગભરાવાનું નથી. અરજદારની વિગતમાં તમારે શું છે? અરજદારની વિગતમાં તમારું જે આધાર કાર્ડ હોય છે, જે આધાર કાર્ડમાં જે રીતના તમારું નામ હોય છે તે રીતના તમારું નામ ટાઈપ કરવાનું છે. નામ તો તમારે ખાલી તમારું નામ જ ટાઈપ કરવાનું છે. આ જગ્યા પર પિતાનું નામ, તો આ જગ્યા પર તમારે પિતાનું નામ ટાઈપ કરવાનું છે અને આ જગ્યા પર તમારી સરનેમ, તો આ જગ્યા પર તમારી સરનેમ ટાઈપ કરવાની છે. ત્યારબાદ આવશે તમારો જિલ્લો. તમારો જે પણ જિલ્લો લાગતો તે જિલ્લો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. જિલ્લો સિલેક્ટ કર્યા બાદ તમારે જિલ્લામાં જે પણ તમારો તાલુકો લાગતો હોય, જેવું તમે આ જગ્યા પરથી જિલ્લો સિલેક્ટ કરશો જો તમે જિલ્લો સિલેક્ટ કરશો એટલે આ જગ્યા પર તમારો જે પણ તમારો જે તાલુકો લાગતો તે તાલુકો તમારો સિલેક્ટ કરી લેવાનો છે. જો તમે જિલ્લો સિલેક્ટ કર્યા તમે તાલુકો સિલેક્ટ કરશો એટલે આ જગ્યા પર તેની સામેનો એક સ્ટેપ આપેલો છે ગામ, તો ગામ પસંદ કરો, તેના પર ક્લિક કરવાનું છે. તમારું જે પણ તમારું ગામ લાગતું તે ગામ તમારા આ જગ્યા પરથી સિલેક્ટ કરી લેવાનું છે. ગામ સિલેક્ટ કરી લેવાનું છે. ગામ સિલેક્ટ કર્યા બાદ તમારું એડ્રેસ, તમારું જે પણ છે તમારું આધાર કાર્ડમાં જે તમારું સરનામું છે તે સરનામું તમારું આધાર કાર્ડ પ્રમાણે તમારે ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ જે બીજા નંબર જે બોક્સ જે આપવામાં આવેલ છે તેમાં તમારો તાલુકો ટાઈપ કરવાનો છે. તાલુકો ટાઈપ કર્યા બાદ સાઈડનું એક ત્રીજા નંબરનું એક બોક્સ છે તેમાં તમારો જિલ્લો ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ આવશે તમારો પિનકોડ. તમારા ગામનો જે પિનકોડ લાગતો તે પિનકોડ તમારે આ જગ્યા પર ટાઈપ કરવાનો છે. જો મિત્રો પિનકોડ તમને ખ્યાલ ના હોય તો તમારા આધાર કાર્ડમાં 6 અંકનો પિનકોડ આપેલો જ હોય છે, તે તમારે પિનકોડ આ જગ્યા પર તમારે ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ આવશે લિંક, તો લિંક પસંદ કરો, તેના પર ક્લિક કરવાનું છે. પુરુષ અથવા સ્ત્રી, તમે જેનું પણ તમે ફોર્મ ભરતા તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તમારે લાગુ પડતું તમારે સિલેક્ટ કરવાનું છે, તમારે જેનું પણ તમે ફોર્મ ભરો છો તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ આવશે જાતિ. જો તમે જાતિ પસંદ કરો તેના પર તમે ક્લિક કરશો એટલે તમારી જે પણ જે જાતિ લાગતી તે જાતિ તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યારબાદ ઈમેલ આઈડી. મિત્રો ઈમેલ આઈડી હોય તો ટાઈપ કરવાનું છે, કેમ કે ઈમેલ આઈડી ફરજિયાત નથી, હોય તો તમારે ટાઈપ કરવાનું રહેશે, ના હોય તો ચાલશે. ત્યારબાદ આવશે દિવ્યાંગ છો કે કેમ, તો પસંદ કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. આ જગ્યા પર હા અથવા ના. જો તમે અપંગ હોય તો તમારે હા કરવાનું છે, અપંગ ના હોય તો તમારે ના કરવાનું છે. ત્યારબાદ આવશે આ જગ્યા પર છે ખેડૂતનો પ્રકાર, તેના પર ખેડૂતનો પ્રકાર પસંદ કરો, તેના પર તમારે ક્લિક કરવાનું. જેવું ક્લિક કરશો એટલે આ રીતના જે ખેડૂતના પ્રકાર બતાવશે, નાના, સીમાંત, મોટા, તમે જે પણ પ્રકારના ખેડૂત લાગતા તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ આવશે આધાર કાર્ડ નંબર. આ જગ્યા પર તમારો જે આધાર કાર્ડ નંબર હોય છે આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે. આધાર કાર્ડ નંબર ટાઈપ કરવા બાદ આ એક બાહેધરી એટલે કે સંમતિ છે કે હું મારો આધાર નંબર આપના ખાતાની યોજના અંતર્ગત મળવાપાત્ર યોજનાકીય લાભો મેળવવાના તથા રજિસ્ટ્રેશન કરાવવાના હેતુસર આપના ખાતા દ્વારા ઉપયોગમાં લેવા અંગે સંમતિ આપું છું. આ રીતે સંમતિ આપવાની છે. તેમાં આ જે બોક્સ જે આપવામાં આવ્યું છે તે બોક્સ પર ક્લિક કરીને આ રીતે સાઇન અપ કરીને તમારે આ સંમતિ આપવાની છે. ત્યારબાદ આવશે તમારે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો કે કેમ, તો પસંદ કરો તેના પર ક્લિક કરવાનું. જો આત્માનું રજિસ્ટ્રેશન તમે ધરાવતા હોય તો તમારે હા કરવાનું છે, ના ધરાવતા તમારે ના કરવાનું છે. ત્યારબાદ તમે સહકારી મંડળીના સભ્ય છો, જો હોય તો તમારે હા કરવાનું છે, ના હોય તો તમારે ના કરવાનું છે. ત્યારબાદ તમે દૂધ ઉત્પાદક સહકારીના મંડળીના સભ્ય છો, આ જગ્યા પર તમારે જો તમે ડેરીમાં જો દૂધ ભરતા હોય તો તમારે આ જગ્યા પર હા કરવાનું રહેશે, જો ના ભરતા હોય તો તમારે ના કરવાનું રહેશે. ત્યારબાદ આવશે બેંકની વિગત. બેંકની વિગતમાં જે પહેલાંથી સૂચના જે આપવામાં આવે છે કે આધાર કાર્ડ સાથે લિંક થયેલ બેંકની વિગતો જ અહીં પસંદ કરવી, એટલે કે તમારી જે બેંક એકાઉન્ટ છે તેની જોડે જે બેંક એકાઉન્ટ જોડે આધાર કાર્ડ લિંક છે તે બેંક એકાઉન્ટની વિગતો જ તમારા અંદર ટાઈપ કરવાની રહેશે, એટલે કે ફોર્મમાં તમારે તે બેંકની ડિટેલ્સ ટાઈપ કરવાની રહેશે. આમાં જે બેંકની વિગતમાં આપવાનું છે ફર્સ્ટ જે આઈએફસી કોડ, આ જગ્યા પર તમારા બેંકનો જે આઈએફસી કોડ હશે તે આઈએફસી કોડ તમારે ટાઈપ કરવાનો છે. આઈએફસી કોડ ટાઈપ કરવા શો બેંક ડિટેલ્સ પર તમારે ક્લિક કરવાનું છે. આ બટન પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક આ જગ્યા પર તમારી બેંકનું જે આઈએફએસસી કોડ પરથી તમારી બેંકનું નામ આખું સિસ્ટમથી ફેચ થઈને ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ તમારી બેંકનું નામ જો ના હોય તમારે પસંદ કરી લેવાનું છે. પસંદ કર્યા બાદ તમારે બેંકનો જિલ્લો આ જગ્યાએથી પસંદ કરી લેવાનો છે. ત્યારબાદ બેંકની તમારે બ્રાન્ચ જે લાગતી હોય તે બ્રાન્ચ તમારે સિલેક્ટ કરી લેવાની છે. સિલેક્ટ કરવા તમારે એકાઉન્ટ નંબર બેંકનો જે હોય છે ખાતા નંબર, તે ખાતા નંબર તમારે ટાઈપ કરવાનો છે. ખાતા નંબર ટાઈપ કર્યા તો બેંકનો ખાતા નંબર કન્ફર્મ કરવા માટે તમારે ફરી તમારા બેંકનો ખાતા નંબર ફરી તમારે ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ તમારા અરજદારનું નામ બેંક પ્રમાણે, અરજદારનું નામ બેંક પ્રમાણે તમારે જે રીતના તમારી બેંકની પાસબુકમાં જે રીતના નામ લખેલું છે તે રીતના તમારું નામ ટાઈપ કરવાનું રહેશે. એટલે કે તમારે જે રીતના બેંકમાં નામ ચાલે છે તે રીતના તમારી બેંકનું જે રીતના નામ ચાલે તે રીતના ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ અરજદારનું સરનામું બેંક પ્રમાણે, અરજદારનું સરનામું એટલે કે તમારું જે પણ સરનામું તમારી બેંક પ્રમાણે જે ચાલતું જે બેંકની પાસબુકમાં ઓલરેડી આપેલું જ હોય છે તે રીતના તમારે આ જગ્યા પર એડ્રેસ ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ આવશે જમીનની વિગત. તો ફર્સ્ટ નંબરમાં જે પૂછવામાં આવેલું છે કે તમે કેવા પ્રકારના ખાતેદાર છો તે પસંદ કરો. પસંદ કરો તમે તેના પર તમે ક્લિક કરશો એટલે જમીન રેકોર્ડમાં નામ ધરાવો છો એટલે 7/12/8માં નામ ધરાવો છો અથવા તમે ટ્રાઇબલ લેન્ડ ધરાવો છો એટલે કે તમે ટ્રાઇબલની જમીનમાં તમે નામ ધરાવો છો. તો આ જગ્યા પર તમે જો તમે જમીનના રેકોર્ડમાં નામ ધરાવો છો તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે જમીનના રેકોર્ડમાં નામ ધરાવો છો તેના પર તમે ક્લિક કરશો એટલે નીચે આ રીતના જિલ્લો આવશે. જે રીતના ઉપર જે રીતના તમે જિલ્લો અને તાલુકો જે સિલેક્ટ કરશો ઓટોમેટિક સિલેક્ટ થઈને આવી જશે. આ જગ્યા પર તમારે ખાલી ખાતા નંબર પસંદ કરવાનો છે. આ જગ્યા પર જેવું તમે ખાતા નંબર તમે પસંદ કરશો, ખાતા નંબર તમે જેવું તમે ખાતા નંબર તમે પસંદ કરશો એટલે આ રીતના સાઈડ સર્ચ થશે. ખાતા નંબર તમે સર્ચ કરશો એટલે આ જગ્યા પર તમે ઓટોમેટિક તમારા ખાતેદાર ઓટોમેટિક નામ આવી જશે, તે તમે નામ સિલેક્ટ કરી શકો છો. તમારે જે રીતના તમે ખાતા નંબર સિલેક્ટ કરશો એટલે આ જગ્યા પર ખાતેદારનું પણ નામ આવી જશે. તે તમારે જે પણ તમે ખાતેદાર લાગતા હોય તે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ જે લાસ્ટ છે રેશન કાર્ડની વિગત. રેશન કાર્ડની વિગતમાં જગ્યા પર રેશન કાર્ડ નંબર તમારે ટાઈપ કરવાનો છે. રેશન કાર્ડ નંબર જે આપવામાં આવેલો હોય છે તે રેશન કાર્ડ નંબર ઉપર જે આપવામાં આવેલો હોય છે તે રેશન કાર્ડ નંબર તમારે ટાઈપ કરવાનો. ટાઈપ કરવા સર્ચ શોધો તેના પર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો, જો તમે સર્ચ શોધો તેના પર તમે ક્લિક કરશો એટલે નીચે કેપ્ચા કોડ જે આપવામાં આવે છે, કેપ્ચા કોડ જે આપવામાં આવે છે, કેપ્ચા કોડ તમારે આ જગ્યા પર નીચે બોક્સ જે આપવામાં આવેલું છે તે બોક્સમાં તમારે ટાઈપ કરવાનું રહેશે. કેપ્ચા કોડ બોક્સમાં ટાઈપ કર્યા બાદ તમારે સેવ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે અરજી સેવ બટન પર તમે ક્લિક કરશો એટલે આ રીતના તમારી અરજી સેવ થઈ જશે. ત્યારબાદ આ રીતના એક મેસેજ શો થશે કે તમારી નોંધણી થઈ ગયેલ છે, જેનો અરજી નંબર આ છે. ઓનલાઈન અરજી સેવ કર્યા પછી અરજીને કન્ફર્મ કરવી ફરજિયાત છે અને ફરજિયાત કન્ફર્મ કર્યા પછી તમારે પ્રિન્ટ લેવી પણ જરૂરી છે. જો અરજી કન્ફર્મ થઈ હશે તો જ તમારે જે અરજી માન્ય ગણવામાં આવશે. તે રીતના આ રીતના જે મેસેજ શો થશે એટલે કે રેડ લાઇનમાં આ રીતના એક મેસેજ શો થશે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, સાઈડનું જે ઓપ્શનમાં છે અરજી તમારે હવે કન્ફર્મ કરવાની છે. મિત્રો, સાઈડનું જે સ્ટેપ આપવામાં આવ્યું છે કે અરજી અપડેટ કરવા માટે ક્લિક કરજો. જો મિત્રો તમારે અરજીમાં કોઈ પણ તમારે સુધારો કરવો હોય તો તમારે અરજી અપડેટ બટન પર ક્લિક કરવાનું રહેશે. જો તમારે કોઈ પણ સુધારો કરવાનો હોય તો તમારે અરજી અપડેટ બટન પર ક્લિક કરવાનું રહેશે, નહીં તો સીધું જ અરજી કન્ફર્મ બટન પર ક્લિક કરવાનું રહેશે. નહીં તો સીધું તમારે ત્રીજા નંબરના સ્ટેપ પર અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો તે બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. જો તમે અરજી કન્ફર્મ કરવા માટે ક્લિક કરો તે બટન પર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઓટોમેટિક જે અરજીનું વર્ષ, અરજી નંબર પણ ઓટોમેટિક આવી જશે, ખાતા નંબર પણ ઓટોમેટિક આવી જશે, રેશન કાર્ડ નંબર પણ ઓટોમેટિક. ખાલી તમારા જગ્યા પર કેપ્ચા કોડ ટાઈપ કરવાનો છે. કેપ્ચા કોડ ટાઈપ કર્યા બાદ તમારે સર્ચ શોધો તેના પર તમારે ક્લિક કરવાનું છે. જે નીચેનું બટન છે તેના પર ક્લિક કરવાનું છે. જો તમે નીચેના બટન પર તમે ક્લિક કરશો એટલે આ રીતના જે બધી ડિટેલ્સ તમારે ચેક કરી લેવાની છે. ચેક કર્યા બાદ નીચે આવવાનું છે. નીચે આવ્યા બાદ નીચેનું એક સ્ટેપ આપવામાં આવ્યું છે કે નીચે એક બટન કે અરજી કન્ફર્મ કરો, તે બટન પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે અરજી કન્ફર્મ કરો તે બટન પર તમે ક્લિક કરશો એટલે કે શું તમે માહિતી કન્ફર્મ કરવા માંગો છો? કન્ફર્મ કર્યા પછી અરજીમાં કોઈ પણ ફેરફાર થશે નહીં, એટલે કે જે ઉપર એક નોટિફિકેશન શો થશે. જેવું તમે અરજી કન્ફર્મ કરો તે બટન પર તમે ક્લિક કરશો એટલે નોટિફિકેશન શો થશે, શું તમે માહિતી કન્ફર્મ કરવા માંગો છો? કન્ફર્મ કર્યા પછી તમે અરજીમાં કોઈ પણ ફેરફાર થઈ શકશે નહીં, એટલે કે તમે અરજી કન્ફર્મ કર્યા બાદ તમે અરજીમાં કોઈ પણ સુધારો કરી શકશો નહીં. તે રીતના એક પર નોટિફિકેશન આવશે, તેના પર તમારે ઓકે કરવાનું છે. ઓકે બટન પર જો તમે ઓકે બટન પર તમે ક્લિક કરશો એટલે આ રીતના જે નીચે એક રેડ લાઇનમાં એક મેસેજ શો થશે કે તમારી અરજી કન્ફર્મ થઈ ગયેલ છે. તમે અરજી કન્ફર્મ થઈ જશે મિત્રો, મેસેજ પણ તમારા મોબાઈલમાં આવી જશે, જે પણ તમે મોબાઈલ નંબર અંદર જે રજિસ્ટ્રેશન કર્યું છે તેના ઉપર. હવે તમારે શું કરવાનું છે? હવે તમારે અરજીની પ્રિન્ટ કરવાની છે. તો અરજીની પ્રિન્ટ કરવા ક્લિક કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અરજીની પ્રિન્ટ કરવા ક્લિક કરો તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતના જે અરજી નંબર પણ ઓટોમેટિક આવી જશે, રેશન કાર્ડ નંબર પણ ઓટોમેટિક આવી જશે. આ જગ્યા પર ખાલી તમારે કેપ્ચા કોડ ટાઈપ કરવાનો છે. કેપ્ચા કોડ ટાઈપ કર્યા બાદ તમારે પ્રિન્ટ પર તમારે ક્લિક કરવાનું છે. નીચેનું એક બટન આપવાનું છે પ્રિન્ટ, તો પ્રિન્ટના બટન પર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો, જો પ્રિન્ટના બટન પર તમે ક્લિક કરશો એટલે આ રીતના તમારી અરજી આની જે પ્રિન્ટ છે તે પ્રિન્ટ તમારે લેવાની રહેશે. જે ફર્સ્ટમાં જે વાત કરવામાં છે કે અરજી તમારે કયા જગ્યા પર પહોંચાડવાની રહેશે, તો તમારી નિયામકની કચેરી જે જગ્યા પર લાગતી જે પ્રતિમા જે તમારી નિયામકની જે કચેરી બતાવતી હોય નિયામકશ્રીની જે તમારે જે તમે અરજી ઓનલાઈન કરો છો ને અરજીની પ્રિન્ટ લો છો, અરજીની પ્રિન્ટમાં જે પ્રતિમા જે અધિકારીશ્રીની કચેરી બતાવે છે તે કચેરી તમારે પ્રિન્ટ પહોંચાડવાની રહેશે. અરજદારની તમારે આ જગ્યા પર આપવાની અરજદારની સાઇન કરવાની રહેશે. ડોક્યુમેન્ટ તો અત્યારે જે હાલમાં આગળ જે વાત કરવામાં આવી, જે ચર્ચા કરવામાં આવી તે ડોક્યુમેન્ટ છે, જે ડોક્યુમેન્ટ તમારે જોઈન્ટ કરવાના છે. અને સામેલ ડોક્યુમેન્ટ જે આપવામાં આવે છે, સામેલ કે જે ડોક્યુમેન્ટ છે આધાર કાર્ડ, જમીનની સાતબારાની નકલ, જાતિનો દાખલો, બેંક પાસબુક, સમક્ષ અધિકાર, દિવ્યાંગ પ્રમાણપત્ર જો લાગુ પડતો હોય તો સંમતિપત્ર. સંમતિપત્ર જે વાત જે ચર્ચા કરી મિત્રો, આ રીતના જે સંમતિપત્ર જે આપવામાં આવેલું છે આ અરજીની પાછળ, તે તમારે જેટલા પણ જે સંયુક્ત જે ખાતેદારના નામ છે તે નામ તમારા જગ્યા પર લખવાનું છે. લખ્યા બાદ તમારા અરજદારનો જે સંબંધ છે, ભાઈ, કાકા, જે તમારે જે લાગતા હોય કુટુંબમાં તે તમારે સંબંધ દર્શાવવાનો છે. જગ્યા પર સહી કરતા તો સહી, અને જો અંગૂઠો કરતા અંગૂઠો તમારે તમારા જગ્યા પર સહી કરતા સહી અને અંગૂઠો કરતા અંગૂઠો કરાવવાનો રહેશે. ત્યારબાદ તમારે સાક્ષીઓની સહી અને બે સાક્ષીઓના નામ અને આ જગ્યા પર તારીખ લખવાની રહેશે અને અરજદારનું નામ અને તમારે સહી કરવાની રહેશે. અને આ જગ્યા પર તમારી જે પ્રતિમા જે જગ્યા પર આપવામાં આવી છે તે જગ્યા પર તમારે અરજી પહોંચાડવાની રહેશે. તો મિત્રો thank you. તો મિત્રો અરજી ઓનલાઈન કર્યા બાદ તમારા અઠવાડિયામાં એટલે કે 7 દિવસમાં તમારી અરજી જે પ્રતિમા જે આપવામાં આવી છે તે અધિકારીની કચેરીએ પહોંચાડવાની રહેશે. Thank you મિત્રો, આભાર મિત્રો. મિત્રો આ જ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયોમાં. Thank you, આભાર.